મેસી ટ્રેકટર ઓજાર જોઈ રહ્યા છો. મેસી ટ્રેક્ટરને ટોટલ ઓજાર વેચવાના છે. ઓજારની અંદર પાંચિયા છે, રાપ છે, રોટાવેટર છે, ટ્રેલર છે, ટોટલ વસ્તુ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને સાવ વ્યાજબી ભાવે વેચવાના છે ટ્રેક્ટર અને ઓજાર. ટ્રેક્ટર ઓજારની બધી માહિતી આગળ હું તમને આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર અને ટોટલ ઓજાર વેચવાના છે. પાંચિયા, રાપ, રોટાવેટર, ટ્રેલર વગેરે વસ્તુ છે. સૌપ્રથમ તમને ટ્રેક્ટરની વાત કરું તો મેસી ટ્રેકટર છે. વિડીયો અંદર તમે ટ્રેક્ટર પણ ક્લિયર કટ જોઈ રહ્યા છો. કમ્પ્લેટ અત્યારે ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં, ગિયર, હાઇડ્રોલિક એન્જિન પણ એકદમ સારા, એન્જિન પાવરફુલ કન્ડિશનમાં. રૂબરૂ સ્થળ ઉપર જઈ આ મેસી 245 ટ્રેક્ટર તમે રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરીને પણ ખરીદી કરી શકશો. પેલા ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. બેટરી સારી છે, ટ્રેક્ટર આખું સ્લેપ સ્ટાર્ટ જોવા મળશે, વાયરિંગ કમ્પ્લેટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં જોવા મળશે. આખું ટ્રેક્ટર વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો. સીટ છત્રી સારા. બાકી રૂબરૂ એક વખત તમે ટ્રેક્ટર જોઈ આવજો. ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં છે, ન્યૂ કન્ડિશનમાં ટાયર જોવા મળશે ટ્રેક્ટરના. અને ટોટલ જવાબદારી, ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે. 1997-98નું મોડલનું મેસી ટ્રેકટર. ટ્રેક્ટરની સાથે ઓજાર આપવાના છે. ઓજારમાં પાંચિયા છે, રાપ છે, રોટાવેટર છે અને એક ટ્રેલર છે. ટોટલ વસ્તુ વેચવાની છે. બાકી તમે ટોટલ વસ્તુ એક વખત રૂબરૂ જોઈ આવજો, ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. કિંમતની વાત કરું તો આખા સેટની કિંમત 5,90,000 અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે આખો સેટ લેવો હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ભાવનગર, તાલુકો તળાજા અને કોડિયા ગામે જોવા મળશે. હવે આ ટ્રેક્ટર ઓજાર લેવાના હોય તો તેમના માલિકના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 932722વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.